ડિવિઝન વિસ્તારમાં દાખલ થયેલી એક ફરિયાદમાં વિગત એ રીતે છે કે આ કામના જે ફરિયાદી છે એ ત્યાં વોરાના હજીરા પાસે આવેલા પુલ પાસેથી પોતાના એક્ટિવા ટુ વ્હીલર ઉપરથી પસાર થતા હતા. એ દરમિયાન આ કામના જે બે આરોપીઓ છે તે પોતાના બાઇક પર આવી અને અમને હાથથી અને રોકેલને કહી જણાવેલ કે ભાઈ, તમે કેમ તમારું એક્ટિવા અમારી ગાડી સાથે ભટકાડેલ છે, તેમ કહીને તેની પાસેથી રૂપિયાની માગણી કરેલી હોય અને આ બળજબરી દરમિયાન જે ફરિયાદી પાસેથી તેમણે કુલ 1500 રૂપિયા ઝૂંટવી લીધેલા હોય. તો આ બનાવ બાબતે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 309(4), 352, 54 મુજબની ફરિયાદ દાખલ થઈ હતી અને જેમાં સિટી બી પીએસઆઈ ડીજી રાજ સાહેબ અને એલસીબીના સ્ટાફમાં દિલીપ તલવડિયાભાઈ દ્વારા અલગ અલગ સમયે આ જે આરોપીઓ છે એમની ઓળખ કરવામાં આવેલી હતી અને તેમને અટક કરી અને એમની આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે.